કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે બ્રિટિશ ભારતના વાઇસરોય. આ મુદ્દો હવે અંત તરફ છે, કેમ કે આપણે ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસ સુધી તો જોઈ લીધું. છેલ્લે આપણે લોર્ડ લિન લિથંગોનો અભ્યાસ કરી લીધો કે જેના સમયમાં મહત્વની ઘટનાઓ ઘટી, જેના સમયમાં કોંગ્રેસ, મુસ્લિમ લીગ અને ભારતીય લોકોની ચેતના એ અંતિમ તબક્કામાં આવી જાય છે. હવે કોંગ્રેસને લાગવા માંડ્યું હતું કે આઝાદી હાથ વેતમાં છે અને બ્રિટિશરોનો અનુભવ થઈ ચૂક્યો હતો કે હવે લાંબો સમય ભારત ઉપર શાસન કરવું અઘરું છે. એટલે પછી બ્રિટિશરોએ અલગ બે એક બે અલગ રાષ્ટ્ર બને એના બીજારોપણ કર્યું અને મુસ્લિમ લીગે એની માંગણી પણ સ્ટાર્ટ કરી દીધી. તો હવે આપણે જે વાઇસરોયની ચર્ચા કરવાની છે એ વાઇસરોયનું નામ છે Lord Wavell. Lord Wavell. મિત્રો, સમયગાળો જોવા જઈએ તો ઓગણીસો ચુમ્માલીસથી લઈ સુડતાલીસ સુધીનો એનો સમયગાળો છે. મિત્રો, આ વાઇસરોયના સમયમાં મહત્વની ઘટનાઓ બને છે. કેબિનેટ મિશન ભારત આવે છે, સિમલા સંમેલન થાય છે, બંધારણ સભાની પ્રથમ બેઠક થાય છે અને ભારતને અમે આ તારીખ સુધી મુક્ત કરે એટલે કે સ્વતંત્રતા આપી દઈશું એની જાહેરાત પણ થઈ જાય છે. એટલે કે આ વાઇસરોય પરીક્ષા ઉપયોગી તો છે જ, સાથે સાથે એક સોનેરી કિરણ ભારતમાં આવશે સ્વતંત્રતાનું એની ઝાંખી આપનાર વાઇસરોય પણ હોય છે. તો જોઈ લઈએ મિત્રો, વર્ષના ક્રમ વાઇઝ જઈએ તો ઓગણીસો ચુમ્માલીસનું વર્ષ, દસ જુલાઈ. મિત્રો, અહીંયા માત્ર હું વાઇસરોયના સમયગાળામાં બનેલી મહત્વની ઘટનાઓ જ ચર્ચું છું. એ ઘટનાના ઈર્દ ગીર્દ એ ઘટનાનું પોસ્ટમોર્ટમ તો હવે નેક્સ્ટ જેમ જેમ એ મુદ્દો આવતો જશે એમ એમ થતું જશે. માત્ર અહીં તો મારા પરિપ્રેક્ષમાં, મારા અભ્યાસના મુદ્દાના પરિપ્રેક્ષમાં વાઇસરોય છે, ના કે એ ઘટના છે. મારે તમને એ જ જણાવવું છે કે નીચેનામાંથી કઈ ઘટના કયા વાઇસરોયના સમયગાળામાં બની એનો પ્રશ્નનો જવાબ તમારે અહીંથી મળશે.
પરંતુ આખી એ ઘટનાનું પોસ્ટમોર્ટમ એ વન બાય વન થતું જશે, એટલે આપ ચિંતા ના કરો, નિશ્ચિત રહો. જેટલા પણ વીડિયો થશે, ફિફ્ટી એઇટ વીડિયો થઈ ચૂક્યા છે, જેટલા થશે બસો, ત્રણસો, ચારસો જે વીડિયો થશે, પણ હું દિલથી અભ્યાસક્રમ પૂરો કરીશ તમારો. જીપીએસસીએ જે પોઈન્ટ વાઇઝ આપ્યો છે દિલથી, એક પણ બાકી નહીં રહી જાય એની ચિંતા ના કરો. ઓકે, દસ જુલાઈના રોજ સી રાજગોપાલાચારી ચારી દ્વારા એક ફોર્મ્યુલા મૂકવામાં આવે છે અને એને સીઆર ફોર્મ્યુલા કહે છે. મૂકી, પરંતુ આ ફોર્મ્યુલાનો ઝીણા દ્વારા અસ્વીકાર કરવામાં આવ્યો માં આવ્યો. અહીં ઝીણા એટલે મોહમ્મદ અલી ઝીન્ના દ્વારા. હવે આગળ વધીએ છીએ મિત્રો, વર્ષ છે આપણા માટે ઓગણીસો પિસ્તાલીસ. મિત્રો, પિસ્તાલીસના ગાળામાં પણ ગાંધીજી દ્વારા એવા પ્રયત્નો તો કરવામાં ચોક્કસ આવે છે કે કોઈ પણ ભોગે એક રાષ્ટ્રમાંથી બે રાષ્ટ્ર ન બને, તો એ માટે મુસ્લિમ લીગ અને કોંગ્રેસનું સંમેલન પણ ભરાય છે. પરંતુ અમુક બાજુ એક બાજુ નક્કી જ કરીને બેઠું હોય છે મુસ્લિમ લીગ કે દ્વિરાષ્ટ્રનો પ્રસ્તાવ પણ પસાર કરી ચૂક્યા હોય છે લોર્ડ લિથ લિન લિથંગો સમયે. પ્રયત્નો થાય છે, પરંતુ એ પ્રયત્નો આખીરકાર નિષ્ફળ જ રહે છે. તો જોઈએ, પચીસ જાન્યુઆરી પચીસ જાન્યુઆરી ઓગણીસો પિસ્તાલીસ સિમલામાં સિમલામાં કોંગ્રેસ કોંગ્રેસ અને અને મુસ્લિમ લીગની બેઠક થાય છે, લીગની બેઠક થાય છે. પરંતુ મેં આપને કહ્યું એ પ્રમાણે કોઈ અર્થ નીકળતો નથી, પૂરું થાય છે. પછી પચીસ જૂન ઓગણીસો પિસ્તાલીસના રોજ Lord Wavell દ્વારા સિમલા સંમેલન ભરાય છે. સિમલા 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 સંમેલન.
આપને જાણ ખાતર કહી દઉં કે સિમલા પણ એક રાજધાની હતી ગ્રીષ્મકાલીન. જે તે સમયે જ્યારે ઉનાળો આવતો હતો ત્યારે બ્રિટિશરોને ખૂબ તાપ લાગતો હતો, અસહ્ય ગરમી લાગતી હતી. તો એ સમય દરમિયાન એમનું કામકાજ સિમલાથી થતું. એટલે વારંવાર તમે જુઓ સિમલા સંમેલન, તો એ એ વખતની એક રાજધાની પણ હતી એટલા માટે તો સિમલા સંમેલન લોર્ડ વેવેલ દ્વારા. હવે પ્રશ્ન એ થાય છે કે વેવેલને સિમલા સંમેલન શા માટે યોજવું પડ્યું? તો બ્રિટિશરો બહુ બુદ્ધિશાળી લોકો હતા. દ્વિતીય વિશ્વયુદ્ધ ચરમસીમાએ હતું. નાઇન્ટીન ફોર્ટી ફાઇવ, એક સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ મેં આપને કહ્યું કે જર્મનીએ પોલેન્ડ ઉપર આક્રમણ કર્યું અને દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ ગઈ. ઓગણીસો પિસ્તાલીસમાં દ્વિતીય વિશ્વયુદ્ધ પોતાની ચરમસીમાએ હોય છે અને આ વિશ્વયુદ્ધમાં બ્રિટિશરોને ભારતીયોનો સપોર્ટ જોઈતો હતો. તો એ સપોર્ટ માગવા માટે એ વેવેલ દ્વારા સિમલા સંમેલન ભરાય છે, બરાબર ને? પરંતુ ઝીણા દ્વારા અસ્વીકાર અસ્વીકાર કરે છે, ભાઈ આ સંમેલનમાં પણ કોઈ એવી બહુ સફળતા ન મળી વેવેલને અને અસ્વીકાર થાય છે. બીજું કે ઓગણીસો પિસ્તાલીસમાં બ્રિટનમાં ટેનમાં લેબર પાર્ટી બર પાર્ટી સત્તામાં આવે છે આવે છે એટલે કે અલગ પક્ષ સત્તામાં આવે છે, સરકારમાં પરિવર્તન થાય છે અને એમાં ક્લેમેન્ટ એટલી એટલી વડાપ્રધાન બને છે. સરકાર પૂછે કે લેબર પાર્ટી સત્તામાં કયા વર્ષમાં આવે છે, તો નાઇન્ટીન ફોર્ટી ફાઇવ અને કયા વાઇસરોયના સમયગાળામાં, તો લોર્ડ વેવેલના સમયગાળામાં. હવે આપણે વાત કરવા જઈએ ઓગણીસો છેતાલીસની. મિત્રો, આપ નોટ બનાવતા રહેજો. હું અહીંયા અગત્યના અગત્યના જે પરીક્ષા ઉપયોગી હોય છે પોઈન્ટ ઓફ વ્યૂથી આપની ચર્ચા કરી રહ્યો છું. તો ચોવીસ માર્ચ ઓગણીસો છેતાલીસના રોજ કેબિનેટ મિશન મિશન ભારતમાં આવે છે.
આ મિશન મુસ્લિમ લીગ અને કોંગ્રેસને લોભામણી જાહેરાતો આપવાનો પ્રયત્ન કરે છે બંનેને, કે ભાઈ અમે આવું કરીશું, અમે આવું કરીશું, અમે આવું કરી, પરંતુ કેબિનેટ મિશનના દરેક પ્રસ્તાવોનો not only Muslim League, Congress પણ અસ્વીકાર કોંગ્રેસ પણ અસ્વીકાર કરે છે. તો પ્રસ્તાવને પ્રસ્તાવનો અસ્વીકાર કોંગ્રેસ દ્વારા દ્વારા સાત જુલાઈએ સાત જુલાઈ. જ્યારે મુસ્લિમ લીગ તો મિત્રો મુસ્લિમ લીગ તો તો સોળ ઓગસ્ટના રોજ સીધી સીધો કાર્યવાહી દિવસ વાહી દિવસ તરીકે ઉજવે છે. એટલે અહીંયા કેબિનેટ મિશન પણ અસફળતા મળે છે, એને પણ અસફળતા મળે છે. હવે ઇંગ્લેન્ડને ત્યાં ક્લેમેન્ટ એટલીને સમજાઈ ગયું હોય છે કે હવે એક બાજુ તો ઇંગ્લેન્ડ દ્વિતીય વિશ્વયુદ્ધમાં ખુમાર થઈ રહ્યું છે, સંપત્તિ નષ્ટ થઈ રહી છે, અને બીજી બાજુ હવે ભારતના લોકો મુસ્લિમ લીગ અને કોંગ્રેસને સ્વતંત્રતાનો જ્વાળ ચડ્યો છે, બરાબર? હવે એમને સ્વતંત્રતા આપવી જ પડશે. અને આ અસ્વીકાર થતાં જ સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસમાં જવાહરલાલ નહેરુ નહેરુના નહેરુના નેતૃત્વમાં કામ ચલાઉ સરકાર લાઉ સરકાર બને છે. ભાઈ અમે અમારી રીતે કામ ચાલુ કરી દઈએ છીએ, હવે અમારી સરકાર છે, આવી કામ ચલાઉ સરકારની એક જાહેરાત થઈ જાય છે. અને આપ જાણો જ છો કે નવ ડિસેમ્બર નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ ના રોજ બંધારણ સભાની પ્રથમ બેઠક રણ સભાની પ્રથમ બેઠક બેઠક ભરાય છે.
જેમ અધ્યક્ષ અધ્યક્ષ સચ્ચિદાનંદ નંદ સિન્હા બને છે. સિન્હા. એક બાજુ પોતાનું બંધારણ રચવાની પણ શરૂઆત થઈ જાય છે. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મુંબઈની તેજપાળ ગોપાળદાસ સંસ્કૃત વિદ્યાલયમાં પ્રથમ બેઠક પણ ભરાય છે. આપ એ બંધારણનો મુદ્દો છે, પણ યાદ રાખજો કે ઓગણીસો છેતાલીસમાં નવ ડિસેમ્બરના રોજ બંધારણ સભાની પ્રથમ બેઠક વખતે કોણ વાઇસરોય હોય છે? તો Lord Wavell હોય છે. અને હવે ઓગણીસો ને સુડતાલીસ વીસ ફેબ્રુઆરીના રોજ એટલી દ્વારા જાહેર કરવામાં આવે છે, ક્લેમેન્ટ એટલી, જે બ્રિટનના વડાપ્રધાન હોય છે. મેં આપને અગાઉ સમજાવ્યું કે લેબર પાર્ટીની સત્તા પર આવે છે, ક્લેમેન્ટ એટલી વડાપ્રધાન. ક્લેમેન્ટ એટલી ત્રણ જૂન ઓગણીસો અડતાલીસ સુધી સુધી અમે ભારતનું નું હસ્તાંતરણ કરી દઈશું કરી દઈશું કે ભાઈ ત્રણ જૂન ઓગણીસો અડતાલીસ છેલ્લી ડેડલાઇન છે, ત્યાં સુધી અમે ભારતને સ્વતંત્રતા જાહેર કરી દઈશું અને સ્વતંત્રતા આપી દઈશું. આવી રીતના મહત્વની ઘટનાઓ એ લોર્ડ વેવેલના સમયગાળા દરમિયાન બને છે. Lord Wavell એ ઓગણીસો ચુમ્માલીસથી લઈને ઓગણીસો સુડતાલીસ સુધી વાઇસરોય છે. ચુમ્માલીસમાં C Rajagopalachari C R formula રજૂ કરે છે, એ પણ ઝીણા અસ્વીકાર કરે છે. ઓગણીસો પિસ્તાલીસમાં પચીસ જનવરીના રોજ કોંગ્રેસ અને મુસ્લિમ લીગની બેઠક થાય છે, એ પણ કોઈ નિકાલ નથી આવતો. પચીસ જૂનના રોજ પચીસ જૂનના રોજ સિમલા સંમેલન ભરાય છે. Lord Wavell એટલા માટે સિમલા સંમેલન ભરે છે કારણ કે એ વખતે દ્વિતીય વિશ્વયુદ્ધ ચરમસીમા પર હોય છે અને બ્રિટિશરોને ભારતીયોનો સપોર્ટ જોઈતો હોય છે, એટલા માટે સિમલા સંમેલન ભરાય છે. પરંતુ આ સંમેલન પણ કોઈ જ નિરાકરણ વગર ઝીણા એનો અસ્વીકાર કરે છે અને કોંગ્રેસ પણ અસ્વીકાર કરે છે. અને એવામાં પાર્ટી બદલાય છે, લેબર પાર્ટી સત્તા પક્ષમાં આવે છે અને લેબર પાર્ટી તરફથી ક્લેમેન્ટ એટલી ઓગણીસો પિસ્તાલીસમાં વડાપ્રધાન જાહેર થાય. ઓગણીસો છેતાલીસમાં ચોવીસ માર્ચ ઓગણીસો છેતાલીસના રોજ કેબિનેટ મિશન ભારતમાં આવ્યું છે.
એમને સૂચના જ હતી કે પણ કોઈ પણ ભોગે હવે અમને સત્તાનું હસ્તાંતરણ કરવા માટે જાઓ, બરાબર. તો કેબિનેટ મિશન પોતાની અલગ અલગ ફોર્મ્યુલા રજૂ કરે છે, પરંતુ એ બંને ફોર્મ્યુલા ના કોંગ્રેસને સ્વીકાર હોય છે કે ના મુસ્લિમ લીગને. સાત જુલાઈએ કોંગ્રેસે ના પાડી દીધી કે ભાઈ, અમને કેબિનેટ મિશનની યોજના મંજૂર નથી. જ્યારે સોળ ઓગસ્ટે મુસ્લિમ લીગ દ્વારા તો સીધો કાર્યવાહી દિવસ જ જાહેર કરી દેવામાં આવ્યો. સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસમાં જવાહરલાલ નહેરુના નેતૃત્વમાં કામચલાઉ સરકારની પણ રચના થઈ જાય છે. ઓગણીસો ને સુડતાલીસમાં ઓગણીસો ને સુડતાલીસમાં ક્લેમેન્ટ એટલી વીસ ફેબ્રુઆરી જાહેર કરે છે કે ભાઈ, કોઈ પણ ભોગે ત્રણ જૂન ઓગણીસો અડતાલીસ પહેલાં અમે ભારતને વિદાય લઈ કરી દઈશું અને સત્તાનું હસ્તાંતરણ કરી દઈશું. આ મહત્વની ઘટનાઓ હોય છે લોર્ડ વેવેલના સમયમાં બનેલી. હવે મિત્રો, બસ આ મુદ્દો અંત તરફ છે. હવે ટૂંક જ સમયમાં આ મુદ્દો ખતમ થશે. આજ થાય કે કલ થાય. Bye bye.